જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે હોળી, તો સૌથી પહેલાં તો તમને અને તમારા પૂરા પરિવારને અમારા તરફથી હેપી હોલી અને ખુશીઓના રંગોથી આપણું જીવન સદાય માટે ઝળહળતું રહે તેવી અમારા પરિવાર તરફથી શુભેચ્છા. અને આજે તો જો હોળી છે એટલે તોય હોળી છે તોય જો વિદિશાને તો સ્કૂલ ચાલુ છે, દિનેશની ઓફિસ ચાલુ છે, એટલે વિદિશા આજે સ્કૂલે વહી ગઈ અને દિનેશે ગયા છે <coughs> ઓફિસે. સાંજે વળી ક્યાંક બહાર કે જઈ. મારા મમ્મીના ઘેર તો અત્યારે હોળીના હાયડા દેવા જવાના હોય ને, એટલે જો બધી બેનપણીઓને ભેગી થતી અને જેને ઘરે વાડ હોય ને એને ઘરે બધાયના ઘરે હાયડો દેવા જવાનો હોય. પછી એ લોકો વાળ વેચવા આવે. અત્યારે તો લગભગ ક્યાં તો સામે આપી જ દે છે વાળ ને કાં તો પછી બપોર પછી વાળ વેચવા નીકળે. પહેલાં તો રાતના ગીત ગાતા ગાતા નીકળતા વાળ વેચવા, બહુ જ મજા આવતી ને હજી ત્યાં તો અમારે એવું જ છે, વાળ હોય ને એટલે બધાયને તેડ આવે ને એવી મજા આવે ને હોળી હોય એટલે. અને બે ત્રણ તો પડવા પારે, મજા આવે. જો મારી વિદિશા બેન આજે રંગીને આવી હોળી.
Bag, bottle, I card, shoes બધું રંગાઈ ગયું.
આજે છે તારે હોળી?
હા, આજે હોળી જ છે.
ધૂળેટી આજે હોળી જ છે, પણ ધૂળેટી આજે આવી નહીં, બધા આખી રંગાઈને આવી.
આ યુનિફોર્મ ગયો.
આખો યુનિફોર્મ બધું જોતા ભર્યું વિધિ.
મેં થોડી ભર્યું છે, તમે મને. સૌને હેપી હોળી. તો મિત્ર, મારા જે કે હોળી મજા કર્યો જી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, જો વર્ષા અત્યારે હોળીની પૂજા માટે જઈ રહી છે. વર્ષાએ હોળીની સામગ્રી તૈયાર કરી લીધી છે. જો તો આ મિત્રો ધાણી, ખજૂર જે આપણે હોળીમાં હોમવાના છે અને પાણી, બરાબર, અને નારિયેળ લઈ લીધું છે, બરાબર છે.
અને હા, નાળિયેર લીધો ને. હા, તો હાલો મિત્રો, અત્યારે હોળી માતાજીના દર્શન કરી આવીએ અને પૂજા કરી આવીએ અને ભગવાન બધા દુઃખ દર્દ દૂર કરે, હોળીમાં હોમાઈ જાય અને બધાને ખુશીઓ આપે. ચા બધાય અમે બધાય જઈએ છીએ હોળી માતાજીના દર્શન કરવા.
બાય લઈને.
કામીના ભાઈ
એ હાલો રે હાલો.
જો અત્યારે અમે બધા થઈ ગયા તૈયાર ને હવે જઈએ છે હોળી માતાજીના દર્શન કરવા.
મિત્રો, જો અત્યારે હોળીના દર્શન ચાલી રહ્યા છે. સૌ નાના મોટા સાથે મળીને હોળીના દર્શન કરી રહ્યા છે.
અને હવે છેલ્લો દિવસ છે ધૂળેટી આડે, એટલે અત્યારે કલરવાળાની પિચકારીવાળાની ધમ ધોકા દુકાનું છે. જો અત્યારે લેવાની છે બ્રેડ, એટલે આવી ગયા બ્રેડ લેવા માટે અમે બ્રેડને લેવાની છે. તો મિત્રો, અત્યારે અમે આ રાયપુર બજારમાંથી આજે પાછા નીકળ્યા છે અને જો આજે તો ગીર્દી કેટલી છે, હજી 8:30 વાગ્યા અત્યારે.
આ હોળીની ગરાગી,
હોળીની ઘરાકી હવે થશે ગીર્દી નહીં વધારે.
કલરના ડબ્બા ઉપર જરા પેલું છે, પેલું નવું આવ્યું છે, સ્પ્રે મારવાનું બુમર.
જવા દે અહીંયા હોળી હવે. તો મિત્રો, જો અત્યારે બનાવવાના છે બટાકાવડા અને બ્રેડ પકોડા. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હમણાં જો તળી લઈએ. આ આપણે ગોટાઈ વાળી લીધા છે. જો બટાકાવાળાને ગોટાઈ વાળી લીધા છે. આજે તીખા બહુ નથી બનાવ્યા. અને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું. હમણાં ગરમા ગરમ બટાકાવડા અને બ્રેડ પકોડા આવી જાવ ખાવા મિત્રો. જો દિનેશ મારી હેલ્પ કરે છે અને બ્રેડમાં મસાલો લગાડે.
તો મિત્રો, આજે છે હોળી. તો જમવામાં કંઈક આજે વેરાયટીઝ ખાવાની ઈચ્છા હતી, એટલે આજે બટાકાવડા અને બ્રેડ પકોડા બે વસ્તુ બની રહી છે. ચલો મિત્રો, હવે બટાકાવડા અને બ્રેડ પકોડા ખાવા તૈયાર કરી રહ્યો છું. આવી જાઓ જેને બી ખાવા હોય, મોસ્ટ welcome in Ahmedabad.
તો મિત્રો, આજે હોળી છે અને હોળીની સૌ મિત્રોને શુભકામનાઓ. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, હેપી હોલી. અને આવતીકાલે આપણે મિત્રો ધૂળેટી રમવાના છે, એટલે ધૂળેટીનો વિડીયો તમને જોવા મળશે, બરાબર છે? તો મિત્રો, એડવાન્સમાં તમને હેપી ધૂળેટી અને આજે છે હેપી હોલી.
આપણા મસ્ત મજાના બટાકાવડા તળાય છે. હાલો મિત્રો, કોને મોઢામાં પાણી આવી ગયા બટાકાવડા ખાવા? જો ગરમા ગરમ બટાકાવડા.
હું નાની હતી ત્યારે તમારી બા વેટ કરતી.
તો જો મિત્રો, હાલો આ ગરમા ગરમ બટાકાવડા ખાવા.
તમને ખબર છે?
બની ગયા છે આપણા બટાકાવડા, જોઈ લ્યો, મસ્ત મજાના. આપણી થાળી થઈ ગઈ તૈયાર. મિત્રો, આજે છે હોળી અને હું બનાવું છું અત્યારે જો બ્રેડ પકોડા. અને અહીંયા બ્રેડ પકોડા અને બટાકાવાળા જો થઈ ગયા છે. હા, અને અહીંયા છે બ્રેડ પકોડા તળવા મૂકી દીધા છે. અને આ બ્રેડ પકોડા અને બટાકાવડા અને એ વસ્તુ એવી છે કે આ ગરમા ગરમ કરતાં આને છે ને ઠંડા થઈ જાય ને એટલે વધારે ખાવાની મજા આવે. જો વિદિશા અને પ્રીત બંને જમવા બેઠા છે. કેવા બન્યા છોકરા? થોડાક મોરા છે નહીં? હા ને. અને જો આમાં બનાવી છે સેન્ડવીચ. હાલો મિત્રો, હવે તો આ બ્રેડ પકોડા જોઈને જોરદારની ભૂખ લાગી ગઈ. ચલો બ્રેડ પકોડા ખાવા, ચલો બ્રેડ પકોડા ખાવા. ગરમા ગરમ મસ્ત. કેવા બન્યા?
અમેઝિંગ. ચલો મિત્રો.
મસ્ત બન્યા. ચલો મિત્રો, ખાવા.
આવતીકાલે છે ધૂળેટી અને વિદિશા અત્યારે છે ને પાણીના ફુગા ભરે છે અને દિશને અહીંયા પાછળ અમારો જ વિડીયો જોવે છે. વિદિશા અત્યારે ભરે છે અહીંયા પાણીના. ગયો પાણીમાં. ચાટલા ફુગા ભરી લીધા વિદિશાએ.
તો મિત્રો, આજનો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને અમારે તો મમ્મીને ઘેર તો છે ને પહેલાં હોળી હતી ને ત્યારે હોળી આવવાની હોય ને એની કેટલા થોડાક દિવસ પહેલાં છે ને અમે ગાયનું કે ભેંસનું છાણ હોય ને એ છાણના એવડા ગોળ ગોળ હાયડા બનાવતા અને વચ્ચે આપણે કાણું પાડી ને એવા હાયડા બનાવતા, પછી એને હુકવવા રાખી દેતા અને પછી જો આવી રીતના આમ હાથ રાખી ને આવી રીતના પાંદડું બનાવતા, પાંદડાની વચ્ચોવચ્ચ કાણું પાડતા અને પછી એક હિંદડી, એટલે અમે હિંદડી કહીએ, તમે તો ખબર નહીં બીજા તો બધા શું કહેતા હોય, હિંદડીની અંદર વચ્ચે પાંદડું પરોવીએ ને પછી બે બાજુ એ ગોળ હાયડા કર્યા હોય ને એ પરોવીએ અને પછી હાયડો બનાવતા હોળીમાં નાખવા માટે. હોળી જ્યારે થવાની હોય ને એની પહેલાં મોટો ઢગલો થાય છાણાનો અને પછી એમાં આપણે હાયડો નાખી દેવાનો, એટલે પછી હોળી માતાજી પ્રગટાવે ને ત્યારે એ આપણો હાયડો અંદર જાય. એટલે એ હાયડા બનાવવાની તો બહુ જ મજા આવતી. નાના હતા ને એ વાતો યાદ આવે અત્યારે, ક્યારેક ક્યારેક યાદ કરીએ ને તો આપણે બહુ મજા આવતી. અને હવે તો એવી મજા રહી નથી, ભલે ગમે એટલી મજા કરીએ, આનંદ કરીએ, ગમે એ કરીએ, પણ નાના હોય ને જે મજા તહેવારની ને આવતી ને એ મજા હવે નથી આવતી. શું કેવું છે દિનેશ તમારું?
સત્યવચન, સત્યવચન.
હા, સાચી વાત છે હો. નાના હોય ને ત્યારે બહુ મજા આવતી તહેવારની ને બધી. તો મિત્રો, હજી
તો વિદિશા, તું વસત તને એવું નહીં લાગતું તું ખોટી મોટી થઈ ગઈ?
મોટા તો થવાના જ છે, મોટા થયા વગર થોડો છૂટકો છે, નાના થોડા રહેવાય.
નાની જ રહી હોત તો.
જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય હોળીનો તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને ફરીથી આપ સૌને હેપી હોલી, ખુશ રહો.
અને હેપી ધૂળેટી આવતીકાલની એડવાન્સમાં વિશ.
હા, અને આવતીકાલે છે ધૂળેટી, તો એડવાન્સમાં
તો ખૂબ રંગેથી રમજો, એકબીજાને રંગેથી રમજો, પણ કોઈને નુકસાન ના થાય એ રીતે રમજો, ઝઘડા ના થાય એ રીતે રમજો, મોજથી રમજો મિત્રો, અને આનંદથી રમજો.
જિંદગી જીવીએ મોજથી. હા,
તો મિત્રો, આવતીકાલે ધૂળેટી છે, રંગોનો તહેવાર છે. બીજા સૌ લોકો રંગોથી રંગાશે, ગુલાલ ઉડાડશે, પાણી ઉડાડશે, એકબીજા ઉપર આ કલર છાંટશે અને ખુશ થશે અને એકબીજાને વિશ કરશે. મિત્રો, આપ સૌનું જીવન આવી જ રીતે કલરમય રંગોથી છલકાતું રહે એવી શુભેચ્છા.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી મિત્રો. તો મિત્રો, આજે સ્ટેટસ વાંચતા વાંચતા વોટ્સઅપના સ્ટેટસમાં મને એક એટલું સુંદર સ્ટેટસ જાણવા મળ્યું છે, જેની અંદર સુંદર વાક્ય લખ્યું હતું કે પહેલે આદમી મર જાતા હતા और आत्मा भटकती थी, अब आत्मा मर चुकी है और आદમી ભટકતે हैं. સમજાય અને વંદન.
આ સાથે જ અમારા વિડીયોનો એન્ડ કરીએ છીએ. મળીશું આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.